તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો ચેલેન્જ વિડીયો આપણો રાખેલો છે કે એકબીજાને પકડીને દોડવાની છે, ચાલવાનું, મતલબ આમ ચાલવા જેવું જ છે, પણ જે એકબીજાને આમ પકડી પકડીને ચાલવાનું છે. જે આમ આમ ભાવ હું તમને બતાવી દઉં મિત્રો, તો આમ પકડેલો છે, બરાબર? જે આમ કરતો કરતો પહેલો જે તાકાત લગાવીને ત્યાં પહોંચશે ને એને આપણે આપીશું 250 રૂપિયાનું ઇનામ, બરાબર? તો અમે ત્રણે ત્રણ જણા સાથે જ રહીશું, બરાબર? તો આપણે હું છું, ચેતનભાઈ છે અને ભાવેશભાઈ છે, બરાબર? તો ચેલેન્જ વિડીયોની અંદર એન્ડ સુધી જોડાયા રહેજો. તો આપણે આપીશું 250 રૂપિયાનું ઇનામ, બરાબર? તો ચેલેન્જ વિડીયોની અંદર એન્ડ સુધી જોડાયા રહેજો, તો તમને ચેલેન્જ વિડીયો જોવાની ખાસ કરીને મજા આવશે. તો મિત્રો, અમે હવે રેડી છે, બરાબર? તો હવે ભાવેશભાઈ, ચેતનભાઈ બરાબર છે. તો તમને હવે સ્ટાર્ટ કરીએ. ચેતનભાઈ, એકબીજાને પકડીને જવાનું છે. એ સૌથી પહેલા પહોંચશે એને હવે છોડવાનું નથી ચેતન.
નથી.
એ આયો તું આયો.
આવ્યો આવ્યો. હા.
તો અહીંયા ભાવેશ, ભાવેશ. તો મિત્રો, આપણે ભાવેશ જીતી ગયેલો છે, બરાબર? એકબીજાને પકડીને જે ચાલવાની ચેલેન્જ હતી, બરાબર, એમાં આપણે ભાવેશભાઈ જીતી ગયેલા છે. તો હવે ભાવેશભાઈને ઇનામ આપી દઈશું, બરાબર? આ વિડીયો પણ મિત્રો, ચેલેન્જ વિડીયો છે ને, એ ટૂંક જ સમયની અંદર પૂરો થઈ ગયેલો છે, બરાબર? તો આપણે હવે ભાવેશભાઈને 250 રૂપિયાનું ઇનામ આપી દઈએ. આ 200 અને આ 50, જોઈ લો, બરાબર? લે ભાવેશ.
100, 250.
તો મિત્રો, આપણે ભાવેશને 250 રૂપિયાનું ઇનામ આપી દીધેલું છે, બરાબર? તો આજનો જે ચેલેન્જ વિડીયો હતો, જે એકબીજાને સાથે પકડી અને ચાલો અને પાટા સુધી પહોંચો, બરાબર, તે આટલે પૂરો થાય છે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ ASHAPURA OF KING ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કર્યો.
જય માતાજી.